કેવા તો સરસ મજાના જાંબુડા છે અને શિવાની બેને નનકી એવી ખુરશીએ બેહાડ દીધા છે. ને પેલા તો જાંબુડા જ જોવાના હોય કેવા કેવા.
હમ
અને તમે આ જાંબુડા કલરનું જ શર્ટ પહેર્યું છે.
કાલના આપણે જાંબુડા ઉતારીને લાવ્યા હતા ને ફ્રીજમાં મૂકી દીધા ને સરસ મજાના ઠંડા ઠંડા થઈ ગયા છે.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આવતા રહ્યા છીએ નવા ઘરે. અને હવે તો ખબર જ હોય કે જાંબુડાની સિઝન આવી ગઈ છે, એટલે સવારના પોરમાં તે જાંબુડા ખાવાનું ચાલુ કરી દીધું છે એમ કે નહીં.
રામ રામ ને સીતારામ ડાયરા ને શિવાની બી જાય.
તમે બોલ્યા કે શિવાની બીવી ગઈ.
હાલો બધા જાંબુડા ખાવાનો.
કેવા તો સરસ મજાના જાંબુડા છે અને શિવાની બેને નનકી એવી ખુરશીએ બેહાડ દીધા છે. ને પેલા તો જાંબુડા જ જોવાના હોય કેવા કેવા.
હમ
અને તમે આ જાંબુડા કલરનું જ શર્ટ પહેર્યું છે.
કાલના આપણે જાંબુડા ઉતારીને લાવ્યા હતા ને ફ્રીજમાં મૂકી દીધા ને સરસ મજાના ઠંડા ઠંડા થઈ ગયા છે. મેં બાપ દીકરી બે ખાવાનું શરૂ કરી દીધા. હા, શિવાની કેમ બેહારી તો
કેવા હે? આમ ખુરશી રાખી છે, આ ખુરશી હામી છે અને આ ખુરશી હામી છે, એટલે આ બાજુ પગ રાખીને એને બિહાર દીધી છે, એટલે આ બાજુ ન જઈએ કે આમે ન જઈએ કે
પડવાની બીક જ નહીં. હા
અને એને મજા આવે તો. અને શિવાનીને પણ આપણે પહેલી વાર એમ કહેવાય કે જાંબુડા ખવડાવશું અને એને બહુ મજા આવે જાંબુડા ખાવાની તે નહીં. સમજી જા સમજો એની જીભ થઈ ગઈ જાંબુડા ખાઈ ખાઈ.
હા,
પેલા બધાને આમ જાંબુડા તો જોવાય દો, સરસ મજાના જાંબુડા જોઈને એમ થઈ જશે કે નહીં નહીં ખાવા જ છે. જો આ કલર છે ને, આવા કલર, આવા કલરના તમારા કપડાં છે. જો મેચિંગ મેચિંગ જાંબુડા, જાંબુડિયા કલરના કપડાં.
જાંબુડિયા. આ જાંબુડો ખાવો બેટા?
એને અસલ સારું મજાનું પાકલ જાંબુડો હોય ને એવો ખવડાવો તો જોજો મને એનું મોઢું થાય જોજો ખવડાવો એટલે.
હાલો શિવાણી.
શિવાની ખાધો
હમ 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 હમ
ન અંદર એનું મોઢું થાય જો, ખાટો મીઠો લાગે ને એને ખાવાની પણ મજા આવે છે જો. અને ખાલી આખો જાંબુડો જો ને તો એક દાંત ફૂટી જશે ને ત્યાંથી ભાંગી વાળા છે, એક દાંત ખૂતાડ દે ને ખાય.
એક દાંત કોતાડ દે.
અને આમ ભી દે ને તો પેશી હોતા નાખે સરસ મજાનો આખો આમ પાકલ જાંબુડો સારો હોય ને તો હજી ખવડાવો એકવાર એમ શિવાની ને મજા આવે.
હે શિવાણી,
હવે ખૂટી ગયું મોઢામાં, જો મોઢું હલતું નથી. કેવી જવું છે
હાલો ગલ્યું ગલ્યું.
ગલ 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 ગલ, મજા આવી જાંબુડા ખાવાની. જો કેવા સરસ મજાના છે. હવે ખાવાના જ નહીં બા બાય તે જો બે જશે બધા જાંબુડા ખાવી. મેં અંકિતાબેન તો નિશાળે જતા રહેશે ને વંશભાઈને હજી કઈ ખુલ્લું નથી એટલે વંશભાઈ કરે છે, પણ આડા હવળા ક્યાંક છોકરા એટલે રમતા હશે નહીં નહીં શિવાની.
હાલો બધા જાંબુડો ખાવા.
હા જાંબુડા ખાઈ નાખો જાંબુડા.
ખા જાંબુડો, જાંબુડો ખા. સમજો શિવાણી જાંબુડો ખાય.
એ છે એનું ભાંગે છે.
એક દાંત કુતાડ દીધો તો શિવાની કઈ બોખી નથી.
હમ સમજો આ આખો જાંબુડો મેં એને આપ્યો હતો, એનું મોઢું કેવું થાય છે લેખા સમજો.
સમજો સમજો.
લાવ હું ખાઈ જાઉં.
લઈ લીધો લઈ લીધો એટલે એમ કે છે આ જાંબુડો ના રેવા દેવાનો એના મોઢા પાસે, એને ખાવો હોય તે ખાય, પણ આમ હાથમાં એને એટલે ન દઉં, એ મોઢામાં આખો નાખી દે ને ગળી જાય એટલે.
હે
પણ આ આમ પકડી રાખું ને તો એને દાંત જો કેવો ખાધો, એનું મોઢું કેવું થાય છે, કેવો લાગતો હશે શિવાની કે આજકા ખાવ સ્વાદ અલગ જ આવશે, આવું કોઈ દિવસ નથી ખાધું એમ થતું હોય શિવાની.
એક દાંત આવી ગયો છે ને તોય ખૂતાડ દે. હમ
અત્યારે આપણે આવતા રહી છીએ અગાશીમાં છે, કબૂતરને એને સણ નાખવાની હતી અને જાંબુડાને એવું તો બધું આપણે ખાઈ લીધું છે. જાંબુડા ખાઈને જીભ કેવી થઈ ગઈ હે, બધાની જીભ એવી થઈ ગઈ હતી કેમ કે બધા જાંબુડા ખાઈ, થોડાક જાંબુડા ખાઈ તો જીભ તો જાંબુડિયા કલરની થઈ જ જાય. તો હવે આપણે પક્ષીઓને સણ નાખવા માટે લાવ્યા છીએ ઘઉં, તો ઘઉં એવું બધું નાખી દેવી. થેલીમાં છે ને થેલી તૂટી ગઈ હતી ને એટલે થેલી પ્લાસ્ટિકની થેલી લેતા આવી, આમાં બધું નાખી દેવી, દાદા દાદા નાખી દેવી. તો પછી ઉપાધિ નહીં, ઘણા કબૂતર આવે છે ને, અને પછી માંડવીના દાણા ને એવું અહીંયા પડ્યું છે, માંડવીના દાણા ને એવું બધું લઈ જવાનું છે. કાકામાં માંડવીના દાણા છે એટલે પેલા તો સણ નાખી દે. હા, સરસ મજાનું સણ ને એવું તો આપણે રાખી દીધું છે. અને હવે આપણે માંડવીના દાણા છે, માંડવીના દાણા એ હુકવવાની એમ નાખાય છે. એટલે આજ તો કઈ તપવાય કાંઈ એવા નથી, પણ તગારામાં ને એમાં ભરેલા છે તો ઘરે લઈ જવાના છે. કાંક આમાં હે ને કાંક તગારામાં છે, તો કાંક તપવા હાટું થઈને નાખાય છે, પણ એમને ભર્યા છે. પણ હવે આપણે ઘરે લેતા જઈશું જાવી એટલે નહીં છે.
અહીંયા આજ હવે એવું લાગે છે કે બાઈએ કામકાજ ખેંચ્યું લાગે છે, કેમ કે હવે બળદને કિલો બિલો પાણી પાણી પાઈને ફેરવી લ્યો
બધા નીંદ નાખવાની છે, પણ પેલા બળદ છે ને બપોરે પીધું નતું પાણી, એટલે મેં પેલા આને બારા બાંધવાનું થશે ને એટલે પાણી પાણી ઓલ બાજુ બાંધતો પછી નીંદ નાખવાની છે. હાલો પગ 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 હાલો હાય
એવું થાય. પગ તો હે તું હે તને થોડુંક પી લે હારો.
નહીં માર નહીં
ગોરે બળદ કો ફેરવના હે યા સફેદ બળદ કો ફેરવના હે?
ઉસકો બાદ મેં
બે હું એક જ શબ્દ બોલો છું, પીળા ન બોલ ને.
કેવા છે
ગોરો બળદ ઈ સફેદ જ થાય ને ધોળો ઈ સફેદ જ થાય.
હા, મને એમ જ હતું, મેં કીધું આ એમ કાંઈ કહેશે ગોરો અને સફેદ તો બે એક જ થાય, મેં કીધું. એટલે મેં કીધું ઓલાનું જ કહેતા હશે, એટલે મેં એમ કીધું કે બાદ મેં એમ તો કીધું, મારો આન્સર હાસો જ છે.
<laughs> એવું છે.
હા
એમને જ કહેતી પેલા આપણે રાત્રા ઠંડા પાણી પાઈ લઈશું ને પછી આપણે ધોળા ઠંડા પાણી પાઈ લઈશું.
હા, પેલા એને તો પી લીધું થોડુંક જ પીધું. બાંધો
હમ થોડુંક જ પીતું, જેટલી તરસ લાગે એટલું જ પીએ ને. तो अभी अभी हमने बड़द को पानी पानी पिला के यहाँ बाहर खुले वातावरण में फेर लिया है।
આ શું થઈ ગયા
इसे बोलते हैं वाहिदा करना का <laughs> गोबर उठाना वाहिदा कर रहे हैं।
ગોબર ઉઠાના.
वाहिदा वाहिदा नहीं करना है, अभी नींद नाखनी है पहले। पशु को नींद नाखेंगे, बाद में वाहिदा करेंगे। अभी उसको हटाना है,
આ પેલા પોતળા પોતળા તકડામાં ભરી નામ નાખ્યા ઉકળે પછી તું કીજે.
वो बाद में करेंगे। अभी उसको खाली हटाकर हम चारे नाखेंगे, बाद में हटाएंगे, बाद में वासिदा करेंगे।
એમ કે ને પછી આપણે પોતળા ઢહડીને ઉકળા નાખ્યા છે એમ કે ને.
હા, પછી છે ને અત્યારે ઢગલો કરવાનો, નીંદ તો એક નખાતે જ નીંદ તો ખાતા થઈ જાય.
એ તારું હાસું લે.
આમ એક બાજુ કરી નાખવી તો આને નાખી જ દીધી છે જો પાડા ભાઈ.
નગર પછી તો એમ થાય કે પછી પાવડે બાવડે થઈને પોતળા બોતળા ઢહડે નહીં તો પછી આમાં કહેવાય કે પાલો બાલો ને એવું નીણ નાખવી તો બધું એ બગાડ નાખે ને ખાય નહીં. એટલે કીધું અગાઉ જ પેલા તો પાવડેથી આ બાજુ તો સાફ સફાઈ થઈ ગઈ છે, નવા બાજુ ઢહડી લાગે.
હા, પછી નાખી દઉં. જો તમારું ઓળખાણ લે છે.
હમ આ તો ખાલી ખાલી માથું ઉલાળે જ છે કે ઓળખાણ પૂછે એને ખબર હે, ઓળખે જ છે મને.
હા, ઓળખાણ પૂછીએ છે, ઓળખતા નહીં પૂછે છે તમને. એ પાડા ભાઈ નીંદ ખાઈ લીધી, એને
અત્યારે હવે એમ કહેવાય કે સબ કુછ સાફ સફાઈ હો ગયા હે ઓર અબ પાલા લેકર
પાલો લઈને હવે નાખવાનો છે બધાને. હવે આને પેલા નાખો, આને પેલા નાખવો પડશે,
એના જ નખાય, નાચીને જ મોકામાં જ દરખી આચીને જ હાલીને જાય છે.
નકર હાલવા નહીં દે. હાલો નાખી દો, નકર હાલવા જ નહીં દે. આમ ખાવા મળે ખાવ ખાને નીંદ.
પેલા એને જ નાખવો પડે
હાલે તને આ બાજુ નાખું.
તો
ખાવામાં જ એવું છે ને, ઊંચું મોઢું કરીને જોતા નહીં.
નકર જયારે તગારો લઈને આમ નીકળે ને ત્યારે આમ મોટું વધારે કરશે હોય હોય.
હવે ફરી આવું તગાર પર
બસ એટલું કર સખાડવાનું છે ખાલી.
એને નાખી છે નીંદ ખડ.
મને એમ છે કે ડોબાને ખાલી આમ સ્વાદ જ આવતો હોય કાં બધું એમ તો માણ આખો તગારો ન ઠલવી દે.
આખું તગાર નાખવાનું છે. પણ શિવાની બેનને આપણે જૂના ઘરે હુરાઈ દીધા છે. શિવાની બેનને નીંદર આવે એટલે તોફાન જ કરવા મળે. અને કામ તો આપણે નવા ઘરે હતું, પણ હાલું ને એવું બધું ના પડ્યું હતું ને લાઇટ ના હોય એટલે પંખો ને એવું ચાલુ કરીને પછી ના હુરાવીને તો હુઈ રે. એટલે પછી એને હુરાવીને પાછા નવા ઘરે આવતા રહ્યા. ઢોર માલું તો બધું કામ થઈ ગયું હતું, પણ કપડાને એવું બધું ધોઈ નાખ્યા હતા સવાર સવારમાં વહેલા વહેલા. એટલે એ બધા હેકેલવાના ને એવું બધા હતા, ત્યારે તડકા પડે તો હુકાય તો જાય તરત. એટલે અડધા કાંઈક કપડાં હેકેલા હતા ને અડધા બધા એમનેમ હતા. એટલે એ બધા કાંઈક હકેલવાના છે, જો થોડા ઘણા હકેલેલા છે ને બીજા કાંઈક એમનેમ પડ્યા છે. થોડા હેકેલા હતા એ તે પણ શિવાની બેન એ રમતા હતા તો એ હોતાને વીખી નાખ્યા છે. એટલે કાંઈક કપડાં બપડા હેકેલ નાખવી. અને ઓસરીમાં હજી જો બધે રમણ ભમણ પડ્યું છે ને કાંઈક ઝાડને મકાઈને એવું બધું વાવવાનું હતું એટલે એને પટ ને એવું બધું લગાવ્યું હતું. આ છે મકાઈ, બધી અલગ અલગ મકાઈ છે. આ મકાઈ જ છે અને આ મકાઈ જ છે. આ કાંઈક ધોળી મકાઈ છે, જો અલગ અલગ દેખાય છે. એટલે આ ધોળી મકાઈ છે અને એ ઓલી લાલ મકાઈ આવે મકોઈ કે એ મકાઈ છે. એટલે બે મકાઈમાં ફેર છે. તો અત્યારે મકાઈને એવું બધું વાવવાનું હતું ને એટલે એને પટ મારી દીધો છે. એટલે મકાઈ ઝાડ ને એવું કોઈ બધું હોય ને એ વરસાદ પહેલાં વાવી દેવી તો એ પછી વરસાદ આવે ને એટલે સીધી ઉગતી થઈ જાય અને માંડવીને એવું બધું તો આપણે વાવણી થઈ જાય, વરસાદ સારો થઈ જાય પછી વાવવાનું હોય. પણ આપણે વાવણી થાય એટલો બધો વરસાદ હજી આવ્યો નથી, એટલે ઘણા વિસ્તારમાં વાવણી થાય ને એવો વરસાદ આવી ગયો છે. પણ આપણે અહીંયા એક જ વાર સારો વરસાદ આવ્યો તો એ ખાલી બે ઇંચ જેટલું પલળે ને જમીન એટલો જ વરસાદ હતો, એટલે કાંઈ વાવણી તો થાય નહીં. અત્યારે આપણે વાળું પાણીને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને રોંઢા કોરા શિવાની બેને થોડા ઘણા એમ કહેવાય કે તોફાન કર્યા હતા હુવા હાટું થાય, કેમ કે બપોરે છે ને બહુ હુતી નથી, થોડીક વાર જ હુતી હતી, એટલે પછી વહેલા હુઈ જવું હોય બેનને. અને અત્યારે તેને પથારી કરીને સરસ મજાની હુરાઈ દીધી છે. અને અત્યારે તો હવે એને ટાઢો પોર હોય ને એટલે હારી હારી નીંદર આવે અને બપોરે થોડીક લૂ જેવું આવતું હોય ને એટલે બહુ નીંદર ન આવે, એટલે થોડીક વાર નીંદર કરીને ઉઠી ગઈ હતી ને એટલે ત્યારે રોંઢા કોરામાં તોફાન કરવાનું ચાલુ કરી દે, કેમ કે હુવાનું હોય ને એટલે. પછી એને સરસ મજાની હુરાઈ દીધી અને ઘડીક અંકિતા બેન રાખતા હતા એટલે મેં પણ વાળું કરી લીધી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.